વડોદરાના ઇલોરા પાર્ક સ્થિત સ્વયંસિદ્ધ કથક કલા કેન્દ્રમાં સાંસ્કૃતિક કાર્યક્રમ થકી ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરાઈ. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમાના પર્વનો અનેરો મહિમા રહેલો છે. ગુરુ અને શિષ્યના સંબંધનો આ તહેવાર છે. આપને જણાવવા માંગીશ કે ગુરુ શબ્દમાં ગુ એટલે અંધકાર અને રુ એટલે પ્રકાશ, ત્યારે ગુરુનો અર્થ થાય છે અંધકારમાંથી પ્રકાશની તરફ લઈ જવું. સમગ્ર ભારતભરમાં ઠેર ઠેર ભવ્યાતિ ભવ્ય રીતે ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી થતી હોય છે, ત્યારે વડોદરા શહેરના ઇલોરા પાર્ક સ્થિત પંચરત્ન અપાર્ટમેન્ટની સામે સંધ્યા સોસાયટી ખાતે આવેલ સ્વયંસિદ્ધ કથક કલા કેન્દ્રમાં પણ સાંસ્કૃતિક કાર્યક્રમના માધ્યમથી ખૂબ જ સુંદર રીતે ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આપને જણાવવા માંગીશ કે સાંસ્કૃતિક કાર્યક્રમ દરમિયાન સ્વયંસિદ્ધ કથક કલા કેન્દ્રના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ ખૂબ જ સુંદર રીતે રજૂ કરવામાં આવી હતી અને આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સ્વયંસિદ્ધ કથક કલા કેન્દ્રના સિનિયર સ્ટુડન્ટ્સ વૈદેહી અને મહેક તથા તેમની ટીમ દ્વારા ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યો હતો અને એકંદરે આ કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો.